jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, બે હજાર પચીસની અંદર ઘણા લોકોને મનમાં પ્રશ્ન હશે કે બે હજાર પચીસમાં મારે vaastu કરવું છે અથવા મારે kumbh sthapan કરવું છે. નવું મકાન લીધું હોય તો ઘડો મૂકવામાં આવે છે. તો દરેક લોકોને મનમાં ઈચ્છા હોય કે હું બે હજાર પચીસમાં કયા મહિનામાં મારે kumbh sthapan અથવા vaastu કરવું જોઈએ. તો આ એક જ વિડીયોના માધ્યમથી તમને આખા વર્ષ એટલે કે બે હજાર પચીસની તમામ તારીખો તમને ખબર પડી જશે. અને આ તારીખો જે હું આપીશ એ તારીખમાં આપ નવા મકાનની અંદર kumbh sthapan પણ કરી શકશો અને સાથે સાથે નવા મકાનમાં રહેવા જ્યારે જઈએ ત્યારે વિદ્વાન પંડિતો દ્વારા આપણે vaastu પૂજન કરીને નવા ઘરમાં રહેવા જતા હોઈએ છીએ, કેમ કે એ ઘર આપણા માટે સ્વર્ગ બને. તો vaastu અને kumbh સ્થાપનના સંપૂર્ણ મુહૂર્તો આજના વિડીયોમાં છે. દર્શક મિત્રો, તમને મારો વિડીયો સારો લાગે તો આ વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. મિત્રો, બે હજાર પચીસની અંદર જાન્યુઆરી મહિનાના મુહૂર્ત, જાન્યુઆરીની અંદર એક નહીં પણ ત્રણ મુહૂર્તો આવે છે. વીસ જાન્યુઆરી, બાવીસ જાન્યુઆરી અને એકત્રીસ જાન્યુઆરી. આ જાન્યુઆરીના મુહૂર્ત ત્રણ આવે છે બે હજાર પચીસમાં. ફેબ્રુઆરી મહિનાની વાત કરીએ તો ફેબ્રુઆરી મહિનાની અંદર હવે ત્રણ તારીખ આવે છે. ત્રણ ત્રણ ફેબ્રુઆરી, સાત તારીખ, ત્યાર પછી દસ તારીખ, પંદર તારીખ, સત્તર તારીખ, ઓગણીસ તારીખ, વીસ તારીખ, એકવીસ. તો આ જે હતા એ ફેબ્રુઆરી મહિનાના મુહૂર્તો હતા. હવે મિત્રો વાત કરીએ માર્ચ મહિનામાં. માર્ચ મહિનામાં ફક્ત એક જ દિવસ આવે છે, પહેલી તારીખ એક માર્ચ બે હજાર પચીસ, આ એક જ મુહૂર્ત આવે છે. એપ્રિલ મહિનાની વાત કરીએ તો એપ્રિલ મહિનામાં પણ vaastu પૂજન અથવા kumbh sthapan માટે એક જ દિવસ આવે છે, જે છે ત્રીસ એપ્રિલ, ત્રીસ ચાર બે હજાર પચીસ. મિત્રો વાત કરીએ મે મહિનામાં, તો મે મહિનામાં વિશેષ મુહૂર્તો છે આ વખતે, જેમાં બીજી તારીખ આવે છે. બીજી તારીખ એટલે કે બે મે બે હજાર પચીસ બીજી તારીખ, ત્યાર પછી ત્રીજી તારીખ, ત્યાર પછી આઠમી તારીખ, ત્યારબાદ નવમી તારીખ, દસમી તારીખ, ત્રેવીસ, ચોવીસ અને અઠ્યાવીસ મે. મતલબ આજ મેં તારીખો આપી એ પાંચમા મહિનાની અંદર તમારે મુહૂર્ત કરવા હોય તો એની તારીખો હતી. મિત્રો વાત કરીએ છઠ્ઠો મહિનો, જૂન મહિનો, તો જૂન મહિનાની અંદર જૂન મહિનામાં પાંચ તારીખ અને છ તારીખ, મતલબ પાંચ જૂન અને છ જૂન એ બે દિવસો એવા છે કે જેમાં આપ મુહૂર્ત કરી શકો છો. દર્શક મિત્રો, વાત કરીએ જુલાઈ મહિનામાં આવતા મુહૂર્તો. જુલાઈ મહિનાની અંદર જોવા જઈએ તો પહેલું મુહૂર્ત આવે છે ત્રીસ તારીખ, ત્રીસ જુલાઈ બે હજાર પચીસ અને ત્યાર પછી આવે છે એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ. જુલાઈ મહિનામાં ફક્ત બે મુહૂર્તો છે vaastu અને kumbh sthapan માટેના. મિત્રો, વિશેષ મુહૂર્તો ઓગસ્ટ મહિનામાં આવે છે. ઓગસ્ટ મહિનાની અંદર વાત કરીએ તો ચાર ઓગસ્ટ બે હજાર પચીસ, છ ઓગસ્ટ બે હજાર પચીસ, સાત ઓગસ્ટ બે હજાર પચીસ, નવ ઓગસ્ટ બે હજાર પચીસ, અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ, ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ, અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ અને વીસ ઓગસ્ટ બે હજાર પચીસ વિશેષ મુહૂર્તો ઓગસ્ટ મહિનામાં આવે છે, જેમાં આપ kumbh sthapan અને vaastu પૂજન કરી શકો છો. મિત્રો, આગળ વાત કરીએ ઓક્ટોબર મહિનામાં, તો ઓક્ટોબર મહિનાની જે તારીખ છે જેની અંદર ચાર મુહૂર્તો છે. ઓક્ટોબર ઓક્ટોબર મહિનામાં ચોવીસ તારીખ, ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખ. ચોવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ આ ચાર દિવસો જે ઓગસ્ટ મહિનામાં છે, જે ઓક્ટોબર મહિનામાં છે, જેમાં તમે સ્થાપના વિધિ અથવા vaastu પૂજન કરી શકો છો. મિત્રો, ઓક્ટોબર બાદ પછી જે મુહૂર્ત જે છે સીધું નવેમ્બરમાં જાય છે. તો નવેમ્બર મહિનામાં પણ બે હજાર પચીસના નવેમ્બર મહિનામાં પણ બહુ વિશેષ મુહૂર્તો છે, જેમાં પ્રથમ પહેલી તારીખ છે એક નવેમ્બર બે હજાર પચીસ, ત્યાર પછી પહેલી નવેમ્બર, પછી ત્રણ નવેમ્બર, પાંચ નવેમ્બર, સાત નવેમ્બર, દસ નવેમ્બર, છવ્વીસ નવેમ્બર, સત્યાવીસ નવેમ્બર અને અઠ્યાવીસ નવેમ્બર. તો આ હતા નવેમ્બર મહિનાના મુહૂર્તો. મિત્રો, ડિસેમ્બર મહિનામાં કદાચ તમારે જો કરવું હોય બે હજાર પચીસના ડિસેમ્બરમાં, તો એક જ દિવસ આવે છે, એક જ મુહૂર્ત છે ડિસેમ્બરમાં બે હજાર પચીસના, જેમાં તારીખ છે પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ. પાંચમી તારીખે આપ vaastu પૂજન અથવા kumbh sthapan કરી શકો છો. દર્શક મિત્રો, દર વર્ષે અમે આવો વિડીયો બનાવીને મૂકીએ છીએ, જેના કારણથી લોકોને કોઈ જાજી કોઈ તકલીફ ન પડે અને સારા મુહૂર્તોમાં કરેલી વિધિ વિધાન અથવા પૂજા પાઠ એ ફલદાયી બને છે. તો મુહૂર્તમાં કરવું જોઈએ. એમાંય પણ શક્ય હોય તો વિદ્વાન પંડિતની મદદ લઈ અને વિધિ વિધાન કરીને kumbh sthapan કરવાથી, ગૃહ પ્રવેશ સારો કરવાથી એ ઘરમાં લક્ષ્મીનું આગમન થાય છે અને vaastu પૂજનથી ઘરના ઘર પરિવારના તમામ લોકો સુખી બને છે. તો આ હતા બે હજાર પચીસના મુહૂર્તો. બીજી વિશેષ જાણકારી કદાચ તમારે લેવી હોય, અમારા ઓમ જ્યોતિષ કાર્યાલયનો સંપર્ક કરવો હોય તો એપોઇન્ટમેન્ટ લઈને આપ અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો, જ્યાં ગ્રહોને લઈને સચોટ માર્ગદર્શન આપવામાં આવે છે. મને આપી દો દર્શક મિત્રો રજા. jay bhagwan.
jay bhagwan.